મહત્વના સમાચાર રાજકોટથી. આગકાંડ બાદ શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. અમદાવાદની શાળાઓમાં ફાયર NOC મામલે આદેશ અપાયો છે. પ્રાથમિક શિક્ષક શિક્ષણ નિયામક કચેરીએ શાળાઓને આદેશ અપાયા છે. તમામ શાળાઓને ફાયર NOC લઈ લેવા માટે આદેશ અપાયા છે. તેર જૂન સુધી નવું સત્ર શરૂ થાય છે અને તે પહેલા જ NOC લેવા આદેશ અપાયો છે. શાળાના સંચાલકે ફાયર એનઓસીનું સેલ્ફ ડેક્લેરેશન આપવું ફરજિયાત રહેશે. ત્યારે આ તરફ રાજકોટ આગકાંડ બાદ શિક્ષણ વિભાગ હવે હરકતમાં આવ્યું છે અને અમદાવાદની શાળાઓમાં ફાયર NOC મામલે આદેશ આપવામાં આવ્યા છે કે જે પણ શાળાઓ હોય કે જ્યાં ફાયર NOC ન હોય તે તમામ શાળાઓની પૂછપરછ થશે અને તમામ શાળાઓને આદેશ આપવામાં આવ્યા છે કે ફાયર NOC લઈ લે. તેર જૂન નવું સત્ર શરૂ થાય તે પહેલા જ ફાયર NOC લેવી પડશે. ફાયર એનઓસીનું સેલ્ફ ડેક્લેરેશન પણ ફરજિયાત કરાયું છે, એટલે ડેક્લેરેશન પણ આપવું પડશે. સવારે દસ ને ચોપન વાગે News eighteen Gujarati પર આગકાંડનું પોસ્ટમોર્ટમ તમે જોઈ શકો છો. પ્રાથમિક શિક્ષક નિયામક કચેરી ખાતે હાલ તમામ જે છે તે આદેશ આપી દેવામાં આવ્યા છે. ફાયર NOC લેવા માટે આદેશ આપવામાં આવ્યા છે. સવારે દસ ને ચોપન વાગે તમે આ આગકાંડનું પોસ્ટમોર્ટમ જોઈ શકો છો News eighteen Gujarati પર. સવારે દસ ને ચોપન વાગે સૌથી મોટો ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. આ આગકાંડમાં અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો થશે. આગકાંડનું પોસ્ટમોર્ટમ, જી હા, News eighteen Gujarati પર સવારે દસ ને ચોપન વાગે સૌથી મોટો ખુલાસો તમે જોઈ શકશો. એ ખુલાસો આગકાંડનો કે જે દસ ને ચોપન વાગે અમે કરવા જઈ રહ્યા છીએ. રાજકોટ આગકાંડ કે જેમાં ત્રીસ જેટલા લોકો હોમાયા છે, અઠ્યાવીસ જેટલા લોકો હોમાયા છે, તે તમામ લોકો કે જેના ન્યાય માટે લોકો અત્યારે ઝંખી રહ્યા છે, તેમના પરિવાર ન્યાય માટે ઝંખી રહ્યા છે. રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ હવે તંત્ર સફાળે જાગ્યું છે. સુરતની તમામ શાળાઓમાં ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ માટે એકસો વીસ કર્મચારીઓની ટીમ બનાવી હતી. ચેકિંગને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે શાળાઓ ખુલ્યા બાદ વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આચાર્યોને આગની ઘટનામાં કઈ રીતે રક્ષણ મેળવવું તે બાબતની તાલીમ આપવામાં આવશે. શાળાઓમાં મોકડ્રીલ યોજવામાં આવશે અને જો કોઈ શાળામાં તપાસ દરમિયાન ફાયર સેફટીના સાધનોની અછત જણાશે તો સુરત મહાનગરપાલિકા તે બાબતે રિપોર્ટ કરવામાં આવશે.
નવ મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતી શાળાઓની અંદર ફાયર એનઓસીની જરૂરિયાત હોય છે અને નિયમો હોય છે. નિયમોને ધ્યાનમાં રાખી તમામ સ્ટાફને એ અંગે અવેર કરવામાં આવ્યા છે. જશે શાળામાં અને તેની એ મુજબની ચકાસણી કરશે.
અમદાવાદમાં વધુ પાંચ ગેમ ઝોન પર તવાઈ બોલાવાઈ છે. પાંચ ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ દાખલ થઈ છે. ગઈકાલે ચાર ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ થઈ હતી. આજે વધુ પાંચ ગેમ ઝોન સામે ફરિયાદ દાખલ કરાઈ છે. અત્યાર સુધી નવ ગેમ ઝોન સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ છે. આઈપીસી ત્રણસો છત્રીસ અને જીપી એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. એસઓપી જાહેર ન થાય ત્યાં સુધી અમદાવાદમાં ગેમ ઝોન બંધ રહેશે. અત્યાર સુધી શહેરમાં બસો ચુમ્માળીસ સ્થળોએ ફાયર સેફ્ટીની તપાસ કરાયેલા બસો ચુમ્માળીસ એકમમાંથી બાવન એકમ સીલ કરાયા છે. અમદાવાદમાં વધુ પાંચ ગેમ ઝોન પર તવાઈ બોલાવાઈ છે, બંધ કરાવાયા છે. ગઈકાલે ચાર ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ નોંધાવાઈ હતી. ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ નોંધાવાઈ છે, કારણ કે ગેમ ઝોનમાં જે પૂરતા નિયમો હોય તે નિયમો નથી જોવા મળ્યા. એસઓપી જાહેર ન થાય ત્યાં સુધી આ ગેમ ઝોન બંધ રહેશે. અમદાવાદમાં વધુ પાંચ ગેમ ઝોન પર તવાઈ બોલાવવામાં આવી છે. ફાયર વિભાગ અત્યારે કામ કરી રહ્યું છે, તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી બસો ચાળીસ સ્થળોએ ફાયરની તપાસ કરવામાં આવી છે. તપાસ કરાયેલા બસો ચાળીસ એકમોમાંથી ચુમ્માળીસ એકમોમાંથી ચોવીસ એકમો પર તવાઈ બોલાવાઈ છે. વાત વડોદરાની. વડોદરામાં આઠ ગેમ ઝોનના માલિકો પર તવાઈ બોલવામાં આવી. લાયસન્સ ન લેનાર આઠ ગેમ ઝોન સંચાલકો સામે ગુનો નોંધાયો છે. મોલમાં આવેલા ગેમ ઝોનના સંચાલકો સામે કાર્યવાહી. પોલીસ પાસેથી પરફોર્મન્સ લાયસન્સ મેળવ્યું ન હતું. કેટલાક ગેમ ઝોન સંચાલકો પાસે ફાયર NOC ન હતું. વડોદરામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. ગેમ ઝોનના માલિકો પર તવાઈ બોલાવાઈ છે. મોલમાં આવેલા ગેરકાયદે ગેમ ઝોન કે જે નિયમોને અનુરૂપ ન હતા અને તેથી મોટી કાર્યવાહી કરાઈ છે. આઠ ગેમ ઝોન સંચાલકો સામે ગુનો નોંધાયો છે. મોલમાં આવેલા ગેમ ઝોનના સંચાલકો સામે મોટી કાર્યવાહી કરાઈ છે. પોરબંદર જિલ્લા વહીવટીતંત્રએ પણ શહેરના તમામ કોમર્શિયલ સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું છે. પોરબંદર છાયા નગરપાલિકાના અધિકારીઓ, પીજીવીસીએલના અધિકારીઓ તથા પોલીસની ટીમે સિનેમાઘરો, મોલ તથા ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ કર્યું હતું. મોટાભાગના ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફ્ટીને લગતા સિલિન્ડર એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા હતા. શહેરની અનેક ખાનગી હોસ્પિટલમાં પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. પાલિકાએ તમામ સામે વધુમાં વધુ કડક કાર્યવાહી કરવા માટે હાથ ધરી છે તપાસ.
સૌપ્રથમ તો ટ્યુશન ક્લાસીસ કે જે મોટા મોટા ટ્યુશન ક્લાસીસ છે એમને નોટિસો ફટકારેલી છે અને તેમને બંધ કરાવવા પણ જણાવવામાં આવેલ છે.
આજરોજ ડ્રીમલેન્ડ સિનેમા વાળું બિલ્ડિંગ, ખાપટનું મલ્ટીપ્લેક્સ સિનેમાવાળું બિલ્ડિંગ, વી માર્ટવાળું બિલ્ડિંગ, ક્રોમાવાળું બિલ્ડિંગ, આ ચાર બિલ્ડિંગ આજે અમે ચકાસણી કરેલી છે, બરાબર. અને એનો જે ચેકલિસ્ટ ભરવાનું હતું એ ચેકલિસ્ટ ભરેલું છે.
Rajkot game zone અગ્નિકાંડની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રાજ્યનું વહીવટી તંત્ર હોય કે નાગરિકો હોય, તમામ લોકો ફાયર સેફટીને લઈને જાગૃત બન્યા છે. કંપની હોય કે પેટ્રોલ પંપ તેમજ મોટી બિલ્ડિંગમાં ફાયરને લગતી બોટલોની ચકાસણીની તપાસ કરાઈ રહી છે. તો બીજી તરફ ફાયરના સાધનોનું વેચાણ પણ વધ્યું છે. આ અંગે ન્યૂઝ એટીનની ટીમે ફાયરના સાધન વેચતા વેપારીઓ જોડે વાતચીત કરી. તેમણે જણાવ્યું કે શાળા અને ક્લાસીસ વપરાતા ફાયર બોટલની પચાસ ટકા ઇન્કવાયરી વધી છે, તો હોટલ તેમજ હોસ્પિટલમાં ત્રીસથી ચાળીસ ટકાની ડિમાન્ડ વધી છે અને પેટ્રોલ પંપ પર ફાયર સાધનોની સાહીઠ ટકા ડિમાન્ડ વધી છે.
અત્યારે સ્કૂલ્સ, હોસ્પિટલ્સ, પછી પેટ્રોલ પંપ અને રેસિડેન્શિયલ એરિયાઝ અને હોસ્પિટલ્સની જે ઇન્ક્વાયરીઓ વધેલી છે. પાવડર ટાઈપ ફાયર એક્સટિંગ્યુશર્સ અને C O two type fire extinguishers use કરીએ છીએ. આ બે રેસિડેન્શિયલ્સમાં મોટા પ્રમાણમાં યુઝ થાય છે. એના પછી આપણે જોઈશું કે શાળામાં આપણે એબીસી સીઓ ટુ સિવાય વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્યુશર્સ પણ યુઝ થાય છે, જે આપ આપ જોઈ શકો છો. તદુપરાંત એના પછી હોસ્પિટલ્સ બિલ્ડિંગ્સમાં અત્યારે સીટી સ્કેન અને એમઆરઆઈ રૂમ માટે special purpose non magnetic fire extinguishers આવેલા છે, જે સીટી સ્કેન અને એમઆરઆઈ રૂમ માટે યુઝ થાય છે. એમાં લિક્વિફાઈડ ક્લિનિજન ગેસ વપરાય છે. પેટ્રોલ પંપમાં આપણે mechanical foam type A B C C O two સિવાય મિકેનિકલ ફોમ પણ યુઝ થાય છે, જે લિક્વિડ ફાયર માટે યુઝ થાય છે. જે આપ જોઈ શકો છો કે પેટ્રોલ પંપમાં આ મોટી કેપેસિટીના પણ સિલિન્ડર્સ આપણે મૂકીએ છીએ, મૂકવામાં આવે છે. એટલે પેટ્રોલ પંપમાં શું છે કે હાઈ હઝાર્ડિયસ ફાયર હોય છે, એટલે એક્સટિંગ્યુશરની કેપેસિટી વધી જાય છે ત્યાં.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
Parul University.